ચાપા બજાર દેવડી પાછળ આવેલા નૂરપુરા બેઝમેન્ટમાં આવેલા હોલમાં તમામ નોનવેજ સિઝલર ખાવા ભેગી થઈ હતી. ત્રીસ મહિલાઓમાંથી વીસ મહિલાઓ એક પછી એક બેભાન થઈ ગઈ હતી, જેથી અફરાતફરી મચી ગઈ હતી. તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. હાલ દિવાળીની રજાઓમાં લોકો મજા માણવાનું ચૂકતા નથી, ત્યારે સુરતમાં મહિલાઓના એક ગ્રુપ દ્વારા નોનવેજ સિઝલરની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાપા બજાર દેવડી પાછળ આવેલા નૂરપુરા બેઝમેન્ટમાં આવેલા હોલમાં તમામ નોનવેજ સિઝલર ખાવા ભેગી થઈ હતી. ત્રીસ મહિલાઓમાંથી વીસ મહિલાઓ એક પછી એક બેભાન થઈ ગઈ હતી, જેથી અફરાતફરી મચી ગઈ હતી. તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. એકસો આઠ બોલાવવાને બદલે મહિધરપુરા ટાવર રોડ પાસેની બુરહાની હોસ્પિટલની એમ્બ્યુલન્સ મોકલી બેભાન મહિલાઓને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાઓને તાત્કાલિક સારવાર આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. કેટલીક મહિલાઓ હોલની અંદર તો કેટલીક મહિલાઓ હોલની બહાર ચક્કર ખાઈ બેભાન થઈ ગઈ હતી. વીસથી ત્રીસ મહિલાઓ એક પછી એક પડવા લાગતા ટાવર રોડની બુરહાની હોસ્પિટલની એમ્બ્યુલન્સથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. નૂરપુરામાં આવેલી ઇમારતના બેઝમેન્ટમાં બિલ્ડરે ગેરકાયદે એસી હોલ બનાવી દઈ ભાડે આપવાનું શરૂ કર્યું છે. દાઉદી વહોરા સમાજની મહિલાઓ માટે મીઠી સીતાબીના જમણ માટે ભેગી થઈ હતી. હોલમાં એક એક ટનના ચારથી પાંચ એસી હોવા સાથે સિઝલરનો ધુમાડો ગેરકાયદે બેઝમેન્ટના હોલમાં ફરી વળ્યો હતો, જેથી મહિલાઓ બેભાન થઈ હતી. સફોકેશન અને ઓક્સિજન લેવલ ઓછું થઈ જતાં મહિલાઓ સાથે ઘટના બની હોવાનું બુરહાની હોસ્પિટલના તબીબોએ પરિવારના સભ્યોને જણાવ્યું હતું. નવાઈની વાત એ છે કે આવી ગંભીર ઘટના બની છતાં મહિલાઓ માટે રાત્રિ ભોજનનું આયોજન કરનાર આયોજકોએ પોલીસ અને આરોગ્ય વિભાગને જાણ કરી ન હતી. હોસ્પિટલમાં વીસ મહિલાઓને સારવાર આપવામાં આવી રહી છે. દસ મહિલાઓને પ્રાથમિક સારવાર પછી રજા આપવામાં આવી છે.